નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઇઝીગો કોચિંગમાં. મિત્રો, તમારા માટે જુનિયર ક્લાર્કની બે વેકન્સીઓ લઈને આવી રહ્યો છું, એ પણ પાલનપુરની અંદર અને બીજી છે વિસનગરની અંદર. તો મિત્રો, આ વિડીયો જરૂરથી તમે લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય કરી દેજો, આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દેજો. તો શરૂ કરીએ આજનો આપણા વિડીયો. તો વિદ્યા મંદિર ટ્રસ્ટ પાલનપુર સંચાલિત DD Choksi College of Secondary Education Palanpur H N G U Patan સંલગ્ન જુનિયર ક્લાર્ક જોઈએ છે. વિદ્યા મંદિર ટ્રસ્ટ સંચાલિત D D Choksi College of Secondary Education Palanpur લઘુમતી ગ્રાન્ટ ઇન એઇડ કોલેજને ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરના પત્ર ક્રમાંક ક વ ટ આઈએસસી ત્રણ એનઓસી બે હજાર ત્રેવીસ ચોવીસ વીસ પાંચસો બ્યાસીથી સિત્યાસી તારીખ દસ દસ બે હજાર ત્રેવીસના પત્રથી જુનિયર ક્લાર્ક એક જગ્યા ભરવા માટે એનઓસી આપેલ છે. જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક. લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક હોવા જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે. એક સંખ્યા એક સંખ્યા લેવાની છે જનરલ જાતિમાં. સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ભરતી ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલ પ્રવર્તમાન ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારને પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. ઉમેદવારોએ પોતાના પ્રમાણપત્રની સ્વપ્રમાણિત નકલો પાસપોર્ટ સાઇઝના ફોટા સહિત નીચેના સરનામે જાહેરાતની તારીખથી પંદર દિવસમાં રજિસ્ટર એડીથી સ્વલિખિત અરજી મોકલવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું છે આચાર્યશ્રી, D D Choksi College of Secondary Education, Vidyamandir campus, Talebagh, Meera દરવાજા પાસે, પાલનપુર ત્રણસો પંચ્યાસી જીરો જીરો એક, જિલ્લો બનાસકાંઠા, ગુજરાત. વધુ વિગતો માટે અમારી website Vidya W W W dot Vidyamandir dot ઓઆરજીની મુલાકાત લેવી. એડવર્ટાઇઝ નંબર છે એક બે હજાર ચોવીસ, તારીખ અઢાર એક બે હજાર ચોવીસ. કાર્યકારી નિયામક સાહેબ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો જરૂરથી આ વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રોની અંદર, ચેનલને સબસ્ક્રાઇબ ના કરે કરી દેજો. હવે આપણે બીજી વેકન્સી જોઈએ. સેમ આવી જ વેકન્સી છે, જુનિયર ક્લાર્કની વેકન્સી છે, કાયમી વેકન્સી છે, સરકારી પરમેનન્ટ વેકન્સી છે. ચલો આપણે ફટાફટ જોઈ લઈએ. તો મિત્રો, મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ વિસનગર સંચાલિત શ્રીમતી સીસી મહિલા Arts and Seth C N Commerce College Visnagar ખાતે જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ, ખાલી જગ્યા છે એ કેટેગરી છે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ. એનઓસીની વિગત આપેલી છે. ઉચ્ચ કમિશનરશ્રીના પત્ર ક્રમાંક નંબર આપેલો છે અને એ નંબરથી તારીખ દસ દસ બે હજાર ત્રેવીસથી મંજૂરી મેળવી લીધેલી છે.
સદર જગ્યા રાજ્ય સરકારશ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ભરતીના નિયમોને લાયકાતના ધોરણો મુજબ અને લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. રાજ્ય સરકારશ્રીની માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ કરેલા હોવા જોઈએ અને કમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ અનુસાર આ જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ પગારની રહેશે, જે પાંચ વર્ષ પૂર્ણ થયેથી નિયમિત કરી શકાશે. અન્ય કોઈ ભથ્થા કે લાભો મળવાપાત્ર નથી. વિદ્યાર્થી સંખ્યા ઘટે અથવા કોઈ કારણસર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન પંદરમાં આરપીએડીથી અરજી કરવાની છે. અરજી સાથે એલસી, ગુણપત્રકો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ જાતિનો દાખલો તથા નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર અને પોતાના સરનામાવાળું નવ બાય ચારનું કવર રૂપિયા પચીસ ટપાલ ટિકિટ ચોંટાડીને જોડવું. અધૂરી અધૂરી અને આધાર વિનાની અરજી અમાન્ય ગણવામાં આવશે. ભરતી અંગેની વિગતવાર માહિતી website address C C M C N college dot ORG પર જણાવવામાં આવશે. પ્રમુખ શ્રી મંત્રીશ્રી સાહેબ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. સરનામું છે શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ, વિસનગર, કેર ઓફ શ્રીમતી સીસી મહિલા Arts and Seth C N Commerce College campus, Station Road, Dosabhai બાગની પાસે, વિસનગર, જિલ્લો મહેસાણા, ત્રણસો ચોર્યાસી ત્રણસો પંદર. જરૂરથી આ જે બંને જાહેરાતો છે એની અંદર તમારા લાગતા વળગતા મિત્રોને વિડીયો શેર કરી દેજો. વિડીયો આ ફોર્મ ભરી કાઢજો. પંદર દિવસ લખ્યા છે, પરંતુ મિત્રો દસ જ દિવસમાં અરજી મળી જાય એવું કરજો. આમાં પણ પંદર દિવસ લખેલા છે અને આમાં પણ પંદર દિવસમાં રજિસ્ટર એડીથી અરજી મોકલવાની છે, તો જરૂરથી દસ દસ દિવસમાં મળી જાય એવી રીતે તમે અરજી મોકલી દેજો. તૈયારી સારું શરૂ કરી દેજો. પરીક્ષા લેવાશે, પરીક્ષામાં પણ તમારી સારા એવા માર્ક્સ મેળવીને તમે નોકરીમાં લાગી જજો મિત્રો. તો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો. બસ એ જ આભાર સાથે જય હિન્દ, જય ભારત.